નમસ્કાર મિત્રો, અલખનો આધાર પાઠ ગ્રુપ કરમદિયાના બધા સભ્યો તરફથી જય રામાપીર. આજે અમે આવી ગયા છીએ માતલપર ગામને આંગણે હંસાબેન ગોહિલના ઘરે. હંસાબેન ગોહિલને આ કી આ કીટ આપવા અને આજની આ કીટના દાતાશ્રી છે આપણે દેવા ભગતના બંને દીકરા ગોપાલભાઈ તથા અર્જુનભાઈ. એ બંને ભાઈઓએ રામાપીરના નામની કીટ હંસાબેનને અર્પણ કરેલ છે અને અમે એ દેવા માટે આવી ગયા છીએ. તો તો મિત્રો, લગભગ બેથી ત્રણ દિવસ પહેલાં અમને માતલપર ગામથી કાનાભાઈ ભાલિયાએ જાણ કરી કે મારા ધ્યાનમાં પણ એક બેન છે જે કીટ દેવા લાયક હાવ નિસહાય છે. એટલે અમે બેથી ત્રણ દિવસ અ, આજે અમે બે ત્રણ દિવસ લેટ છીએ અને તમને જણાવી દઉં કે દર્શક મિત્રોમાંથી અમને કદાચ કોઈ જાણ કરો કે અ, કીટ દેવા લાયક વ્યક્તિ છે, રાશન કીટ આપવા લાયક, અને કદાચ અમારાથી બે ત્રણ દિવસ મોડું થશે પણ વ્યવસ્થા થતાં તરત જ અમે એ કીટ પહોંચાડી દઈશું, એટલો વિશ્વાસ રાખજો. એટલે કાનાભાઈનો ખૂબ ખૂબ આભાર કે અમને જાણ કરી. અમારા વિડીયોને લાઈક કરજો અને બને એટલો આગળ શેર કરજો, જેથી કરીને આવા લોકો સુધી અમારો વીડિયો પહોંચે અને અમને જાણ કરી શકે. કોઈ કીટ દેવા લાયક નિરાધાર વ્યક્તિ હોય તો પણ અને કોઈને દાન કરવાની ઈચ્છા હોય તો પણ. એટલે બને એટલો શેર કરજો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય અલખધણી, જય રામાપીર.
બે ફોટો વાળવાનો છે.